ઇસ્લામ ધર્મના સ્થાપક મહંમદ પયગંબર સાહેબના જન્મદિવસની સાવલી સહિત સમગ્ર તાલુકામાં ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણીને લઈને ગ્રામજનોએ ડીજેના તાલે ભવ્ય જુલુસ કાઢ્યું હતું અને ઠેર ઠેર આ જુલુસમાં ઠંડા પીણા, કેક, ચોકલેટ, રોલ, પફ સહિતની ચીજ વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિશાળ સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. વહેલી સવારે ટુંડાવ શાહી મસ્જિદમાં પયગંબર સાહેબના જન્મદિનના સમય નિમિત્તે વિશાળ કેક કાપીને સમગ્ર દેશ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. આ પ્રસંગે શાહી ઇમામ સૈયદ આબેદ અલી બાપુએ સમગ્ર દેશવાસીઓને ઈદે મિલાદુન્નબીની શુભેચ્છા પાઠવી હતી અને ઉત્તરોત્તર પ્રગતિની કામના કરી હતી.
હું સૈયદ આબિદ અલી અલ મુર્તઝા શાહી જુમ્મા મસ્જિદ ઇમામ, નબી સાહેબના જન્મદિવસના સુપ્રસંગે એક હજાર પાંચસોનો જન્મદિવસ છે. આ ભારતના તથા સર્વ કાયનાતના ઇન્સાનોને હું શુભેચ્છા પાઠવી રહ્યો છું, જેમને શાંતિનો સંદેશો આપ્યો અને ખાસ પ્રાર્થના કરું છું, ખાસ દુઆ કરું છું કે અમારા ભારત હંમેશા પ્રગતિ પર રહે, શાંતિ, અમન, ભાઈચારો બની રહે એ દુઆની સાથે.
આજરોજ શેની ઉજવણી કરવામાં આવી?
આજ રોજ નબી સાહેબના જન્મદિવસની ટુંડાઓની અંદર ઉજવણી કરવામાં આવી અને આ ઉજવણી નિમિત્તે ગામના તમામ લોકોએ હિસ્સો લીધો, ભાગ લીધો. એકતાનો સંદેશો દુનિયાની અંદર ટુંડા ગામના તમામ લોકોએ પાઠવ્યો છે.